થઈ ગયો, તમે જોઈ શકો છો લાઈવ. તારીખ ઓગણત્રીસ ના ઓગણત્રીસ નહીં, સોરી, રોંગ નંબર. આજે તારીખ છે સત્યાવીસ તારીખ છે, સત્યાવીસ નવ. તમે જોઈ શકો છો લાઈવ વરસાદ ચાલુ છે. કાલે પણ આ ટાઈમે વરસાદ ચાલુ હતો, આજે પણ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ડીસા ડીસા તાલુકાના ભોયણ ગામે વરસાદ ચાલુ છે, બનાસકાંઠા. તમે જોઈ શકો છો. જે પણ લોકો લાઈવમાં જોડાય ફટાફટ કમેન્ટ કરીને જણાવજો કે તમારા ગામમાં વરસાદ છે કે નહીં. તમે જોઈ શકો છો અમારા બાજુ તો બે દિવસથી વરસાદ પડે છે. તો મિત્રો હાલમાં નવરાત્રિ આવવાની છે, તો નવરાત્રિમાં થોડોક વરસાદનો પ્રોબ્લેમ રહેવાનો છે એવું અંબાલાલ પટેલે કીધું છે. તો નવરાત્રિમાં થોડો પ્રોગ્રામ ચેન્જ થઈ જાય એવું લાગે છે. તમે જોઈ શકો છો બે દિવસથી આવો વરસાદ પડે છે. આજના ટાઈમે પડે, પાછો નવરાત્રિ આવશે તો નવા વાગે પડશે, તો પછી નવરાત્રિ નવરાત્રિ બધા પલટી જવાના છે. જોઈ શકો છો બે દિવસથી આવો વરસાદ પડે, હોજે હોજે જ પડે, પાછો સવારમાં પડતો નહીં, ચાર વાગ્યા પછી ચાલુ થાય છે. આવું ને આવું રહેશે તો પછી નવરાત્રિ બંધ રહેવાની છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રિમાં વરસાદ જોરદાર પડવાનો છે. જોઈ શકો છો હાલે પણ ચાલુ છે. જે પણ લોકો મિત્રો લાઈવમાં જોડાય ફટાફટ કમેન્ટ કરીને જણાવો કે તમારા ગામમાં વરસાદ ચાલુ છે કે નહીં. અમારે તો બે દિવસથી પડે છે. જુઓ, ફટાફટ કમેન્ટ કરો. વરસાદ ચાલુ થઈ ગયો છે, અડધો કલાકથી ચાલુ છે. કાલે વાવાઝોડા સાથે હતો, તો વાવાઝોડું નથી પણ ખાલી વરસાદ છે એમને એમ. હટ હટ, બંદર આવી ગયો. હટ, કઈ ગયો તો કાઢવા પડી તમારે. બંદર આવી ગયો છે, કાઢવા જવું પડશે હવે. પદરા હવે ઘરમાં આવી જાય છે. બંદર ઘરમાં આવીને રોટલા લઈને જતો રહ્યો.